નમસ્કાર. આજે એક એવા સંતની વાત કરવી છે કે જેઓ જન્મ્યા મુસ્લિમ પરિવારમાં, પરંતુ ભક્તિ કરી કૃષ્ણની. જન્મના સંસ્કાર મુસ્લિમ સમાજના, મન દિલડું ઘેલું થયું કૃષ્ણમાં. અનવર સાહેબ એમને ગુરુ તરીકે મળ્યા અને એમના જીવનની પાછલી જુગતી જાગી અને કૃષ્ણ પરંપરા, કૃષ્ણને રીઝવતા અનેક પદ ભજનો લખ્યા. એમનું દિલ જાગી ઉઠ્યું અને એ શું લખે છે? જ્યારે કોઈક ભક્તનું દિલ ભગવાન પ્રત્યે જાગી જાય છે ત્યારે કેવો ભાવા સંવાદ થતો હોય એનું સરસ મજાનું એમનું ભજન છે. ભક્ત સતારશા કહે છે, કોને કહું દિલડાની વાતો, નથી રેવાતું નથી રેવાતું. કોને કહું દિલડાની વાતો, નથી રેવાતું હવે નથી રેવાતું. જેને જેને કહું તે તો કહ્યું નવ માને, જેને જેને કહું તે તો કહ્યું નવ માને, મૂરખ ગણીને મારે છે લાતો, નથી રેવાતું હવે નથી રેવાતું. ઘેલો રે લોકો મારી ગત શું જાણે, ઘેલા રે લોકો મારી ગત શું જાણે, મારે તે રુદિયામાં કાંઈ કાંઈ થાતું, નથી રેવાતું હવે નથી રેવાતું. દિલના દર્દની તો દર્દી દિલ જાણે, દિલના દર્દ તો દર્દી દિલ જાણે, ઓલા વેદોને નથી સમજાતું, નથી રેવાતું હવે નથી રેવાતું. સુગરા મળે તો શાંતિ સ્થાપે, સુગરા મળે તો શાંતિ સ્થાપે, નુગરા પાછળથી કરે વાતો, નથી રેવાતું મને નથી રેવાતું. કહે દાસ સતાર ભજો એક અવિનાશી, કહે દાસ સતાર ભજો એક અવિનાશી, ભક્તિ કરતા રહે મન રાતું, નથી રેવાતું હવે નથી રેવાતું. આભાર.